અને 40 મિનિટે જે રિવરફ્રન્ટ છે પિકનિક હાઉસ પાસે મારા કાકાના દીકરાનું અકસ્માત થયું. વ્હાઇટ જીપ કંપનીની કંપાસ ગાડીના ચાલકે બિલકુલ બેદરકારીથી બેફામ પૂર્વક ગાડી ચલાવીને તેને ટક્કર મારીને લગભગ 50થી 60 ફૂટ સુધી ખેંચી ગયો હતો આગળ. પછી ત્યાં મારા કાકાનો દીકરો પડી ગયો, માથાના ભાગે અને આખા શરીર પર ગંભીર ઇજાઓ પહોંચી. એ પછી બી એ કાર ચાલક ના અટકાયો. એનું જે બાઇક એની કારમાં ફસાઈ ગયું હતું એ લગભગ અડધા કિલોમીટર સુધી દૂર ખેંચી ગયો અને ત્યાંથી ફરાર થઈ ગયો. મારા કાકાના દીકરો જેનું અવસાન થઈ ગયું તેની સાથે મારો એક મિત્ર પણ હતો, એ એના વ્હીકલથી ત્યાં જતો હતો. એણે 108ને ફોન કરીને સારવાર માટે અમે ત્યાં સિવિલ લઈ ગયા. ત્યાં ફરજ પર હાજર ડૉક્ટરે તેને મૃત જાહેર કર્યો. તે અંગેની પોલીસ ફરિયાદ અહીંયા પોલીસ સ્ટેશનમાં દાખલ થઈ ગઈ. આ બનાવને આજે લગભગ પ્રિન્ટ મીડિયામાં તમામ સમાચારોમાં આવરી લીધા છે. અમારી એક જ રજૂઆત હતી પોલીસ સ્ટેશન આવીને કે તપાસમાં શું થયું, આરોપીની કોઈ ઓળખ પરેડ કે ગાડીનો નંબર કે સીસીટીવી ફૂટેજ આપને કંઈ મળી આવ્યું કે નહીં? તો એમનો જવાબ એવો હતો કે અમને કંઈ મળ્યું નથી. સીસીટીવી કેમેરા કોર્પોરેશનના બધા બંધ છે, રિવરફ્રન્ટમાં કોઈ ફૂટેજ નથી. રિવરફ્રન્ટમાં જ્યાં પિકનિક હાઉસની આજુબાજુમાં અમૂલ પાર્લર છે ત્યાંના એક ફૂટેજ આવ્યા હતા જેમાં ગાડી નંબર દેખાતો નહોતો, પરંતુ ગાડી બાઇકને ઘસડીને જાય છે એ બધા ફૂટેજ મળ્યા. ત્યારબાદ અમને હ્યુમન સોર્સની મદદથી અથવા તો અમે જેટલા બી લોકો ત્યાં હાજર હતા અમે પૂછપરછ, અમારો ઘરનો ચિરાગ ગયો ને એટલે અમે બધું જ કરી છૂટવા તૈયાર હતા. તો અમે બી અમારા સગા સંબંધી મિત્ર મંડળમાં જાણ કરીને લાગતા વળગતાઓને કહીને ગમે તે રીતે અમને એક વ્યક્તિએ કે જેણે એનું નામ સરનામું નહીં બતાવવાનું એ શરતે અમને ગાડીનો નંબર આપ્યો કે જેણે ત્યાં જોયો હશે અથવા પીછો કરીને એને મળ્યો હશે. એ નંબર લઈને અત્યારે અમે પોલીસ સ્ટેશન આવ્યા તો અમને એવું કહેવામાં આવ્યું, સારું કે અમે તપાસ કરી લઈશું, અટક કરી લઈશું. અમારી માગણી એટલી જ હતી કે જે આ ગાડી નંબર અને સરનામું અમે લઈને આવ્યા છે તો ફર્સ્ટ ઇન્ફોર્મેશનમાં કે પ્રાથમિક તપાસમાં પહેલાં કાર ચાલક જે માલિક છે એની અટક કરીને આગળની તપાસ કરવામાં આવે, પરંતુ પોલીસ સ્ટેશન તરફથી અમને કોઈ સહકાર આપવામાં આવ્યો નહીં. ના છૂટકે અમારે બધાએ ભેગા થઈને ઉગ્ર રજૂઆત કરવી પડી. તો અમારી ઉગ્ર રજૂઆતના જવાબમાં ટ્રાફિક પોલીસ સ્ટેશનના લોકોએ કંટ્રોલ મેસેજ કરીને ગાડીઓ બોલાવી લીધી અને અમારી પર લાઠીચાર્જ થાય ને ત્યાં સુધીની પૂરી તૈયારી હતી. પરંતુ આપ સૌ મીડિયાના મિત્રોએ અમારી વાતની નોંધ લીધી અને અહીંયા હાજર સ્થાનિક લોકો, રાહદારીઓ બી અમારી મદદમાં, અમારી ફેવરમાં જોડાયા, સપોર્ટમાં જોડાયા. એના કારણથી જ અમારી પર લાઠીચાર્જ થતાં અટકી ગયો છે. નહીંતર જો અમને મીડિયાની મદદ ના મળી હોત, રાહદારીની મદદ ના મળી હોત તો ત્યાં સુધી શક્ય હતું કે અમારી જ ધરપકડ થઈ જાત, અમારી પર જ લાઠીચાર્જ થાત. અમારી તો એક જ માગણી હતી કે અમે પોલીસ ગાડીની ડિટેલ નથી લાવી શકતી, કોઈ વાંધો નહીં, પણ અમે જાગૃત નાગરિક તરીકે કોઈના ઘરનો ચિરાગ બુઝાયો છે અમારો જે ભાઈ ગુજરી ગયો ને એની દીકરી માત્ર 6 વર્ષની છે અને અમારા ભાભી પ્રેગ્નન્ટ પણ છે, તો બી આ પોલીસને દયા ના આવી અને એવું વર્તન કરે છે કે જાણે એ આરોપીને અમદાવાદની બહાર ભગાડી દેવાની તૈયારીમાં હોય, એને પૂરતો ચાન્સ આપે છે. તો મારે આપના માધ્યમથી અમદાવાદ શહેરના પોલીસ કમિશનર સાહેબને બી અને ટ્રાફિક ડીસીપી સાહેબને બી, જે ભારતના યંગેસ્ટ આઈપીએસ ઓફિસર છે સાફિન હસન સાહેબ, સો મચ જેન્યુન છે, મારે એમને પણ પૂછવું છે અને મલિક સાહેબ કમિશનર છે એમને પણ પૂછવું છે કે આપના સમયમાં જો ક્રાઇમ રેટ ઘટ્યો છે તો આ બધી ઘટનાઓમાં પોલીસ ત્વરિત એક્શન કેમ નથી? કે ધારો કે આરોપી ડ્રંક એન્ડ ડ્રાઈવ હોત અને જો એની તાત્કાલિક ધરપકડ થઈ 24 કલાકની અંદર, તો રિપોર્ટમાં આલ્કોહોલ બી આવત કે અથવા એણે કોઈ બી નશીલા પદાર્થનું સેવન કર્યું હોત કે એણે કોઈ ડ્રગનું સેવન કર્યું હોત, એ બધું જ આવે. પરંતુ આરોપીને જેટલો મોડો અટક કરવામાં આવે ત્યાં સુધી એના જે બી નશીલા પદાર્થોનું એણે સેવન કર્યું હોય એ બધું એના રિપોર્ટ્સમાં આવે નહીં અને એની ગાડીને મોડિફિકેશન બી કરાવી શકે છે, એ એની માનસિક અને શારીરિક સ્થિતિને બી ચેન્જીસ કરી શકે છે. એટલે આડકતરી રીતે પોલીસ આરોપીને બચાવવાના પૂરા પ્રયાસમાં છે તેવું મારું આપ સૌના માધ્યમથી કહેવું છે. અને આપના માધ્યમથી મારે ફક્ત એટલું જ કહેવું છે કે અમારે ન્યાય જોઈએ છે. પોલીસ પાસે હજુ હમણાં જસ્ટ હાલ સાગઠિયા સાહેબ ઇન્ચાર્જ પીઆઈ છે બી ડિવિઝન ટ્રાફિક પોલીસ સ્ટેશનના, તેઓએ મને રૂબરૂ બોલાવીને એવું કહ્યું કે અમે તપાસ કરીશું પણ અમારી પાસે કોઈ ઓફિશિયલ આંકડો નથી. તો શું ઓફિશિયલ સર્ટિફાઈડ કોપી આવશે ત્યારે જ આરોપીને પકડવાનો, કે આરોપી જ્યારે એમ કહેશે કે હા ગાડી મેં જ ચલાવી હતી અને મેં જ આને મારી નાખ્યો છે, મને પકડી લો, ત્યારે જ ધરપકડ કરવાની, કે પ્રાથમિક દ્રષ્ટિએ ગાડીના ઓનર જે કોઈ બી છે એની અટક કરીને આગળની તપાસ કરવાની? તેનું નામ વિજયભાઈ સોની છે અને વાડજમાં ભીમજીપુરા ખાતે રહે છે. આ બધી જ વિગતો પોલીસ નથી મેળવી શકી, પણ અમે જાગૃત નાગરિક તરીકે મેળવીને આપીએ છીએ. પરંતુ અમને મદદ કરવાની જગ્યાએ અમારી વિરુદ્ધમાં જ અમારી જ ધરપકડ થાય, અમારી પર જ લાઠીચાર્જ થાય, તે માટે આટલો મોટો પોલીસ કાફલો લઈ આવ્યા છે. મારું આપના માધ્યમથી પૂછવું છે કે ક્યાં છે અમદાવાદની આ સિંઘમ પોલીસ કે જે કોકના ઘરનો લાલ બુઝાઈ જાય, કોકના ઘરનો ચિરાગ બુઝાઈ જાય એની પરવા નથી કરતી? ટ્રાફિક પોલીસ ટ્રાફિક નિયમ ભંગના નામે લાખો કરોડોના દંડ ઉઘરાવે છે, તો શું આ જવાબદારી ટ્રાફિક પોલીસની નથી?
આગામી દિવસોમાં.
ડિટેક્ટ કરવામાં પણ તકલીફ પડે છે. તો મારી આપના માધ્યમથી આ સરકારને, સંવેદનશીલ સરકારને, મૃદુ અને મક્કમ સરકારને એક વિનંતી છે કે રિવરફ્રન્ટમાં જેટલા પણ કેમેરા બંધ હાલતમાં છે, અને હું તો કહું છું આખા મહાનગરમાં અને આખા રાજ્યમાં જેટલા પણ કેમેરા લાગેલા છે અને જો એ બંધ હાલતમાં હોય એને તાત્કાલિક ચાલુ કરાવી દેવા જોઈએ, જેથી ભવિષ્યમાં કોઈના ઘરનો ચિરાગ નહીં બુઝાય, અથવા તો બુઝાઈ ગયો કોઈની બેદરકારીથી, કોઈએ જાણી જોઈને બુઝાયો તો એ ગુનો ડિટેક્ટ કરવામાં પોલીસને મદદરૂપ થાય. આ કેમેરા એ ત્રીજી આંખ છે.
તો પ્લીઝ એને રિપેર કરાવો, એનું મેન્ટેનન્સ કરાવો અને તાકીદે વહેલામાં વહેલા જેટલા પણ કેમેરા બંધ છે એનું રીટેન્ડરિંગ કરાવો કે નવા પરચેસ કરો, પણ એ ચાલુ કરાવો, જેથી પોલીસને પણ સરળતા રહે ઇન્વેસ્ટિગેશન કરવામાં.
Traffic police! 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 ધરપકડ કરો! ધરપકડ કરો! ધરપકડ કરો! ધરપકડ કરો! કરો! Traffic police! Traffic police!